મેં શિક્ષિકા તરીકે કામ કર્યું છે. મેં શાળામાં અને વર્ગોમાં બાળકોના ભવિષ્યનું ઘડતર કર્યું છે. હવે પ્રજાના કામ કરવા જઈ રહી છું ત્યારે પ્રજા મને ચોક્કસ એમના આશીર્વાદ આપશે એવો મને વિશ્વાસ છે. નો વિશ્વાસ સો ટકા. મને પ્રજા ઉપર વિશ્વાસ છે, દરેક કાર્યકર્તા ઉપર મને ભરોસો છે. વિકાસ કાર્યો આગળ કરીશું અને વિકાસના નામે હું વોટ માંગીશ, એટલે મને પૂરેપૂરે ભરોસો છે કે મને વિજય પ્રાપ્ત થશે.
કોનો આભાર માનો છો?
હું માનનીય વડાપ્રધાન સાહેબનો આ ખૂબ ખૂબ આભાર માનું છું. મહિલા સશક્તિકરણ પ્રમાણે એમણે જે કરી બતાવી છે એ પ્રમાણે જે મહિલાને ટિકિટ આપી છે, એક ઠાકોર મહિલા તરીકે મને ટિકિટની પસંદગી કરી છે, તો હું ઠાકોર તરીકે અને દરેક સમાજને સાથે રાખીને હું કામ કરવા માંગુ છું.
તો શોભનાબેન બારૈયા જેઓ જોડાયા હતા અને મીડિયાના મિત્રો સાથે વાતચીત કરી, પોતે શિક્ષક પણ રહી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટી સાથે પણ ઘણા લાંબા સમયથી તેઓ સંકળાયેલા છે અને જે રીતે તેઓને ટિકિટ આપવામાં આવી છે તો તેમાં હું મારો જે વિશ્વાસ છે, હું પોતે મહેનત કરીશ અને ખરી ઉતરીશ તેવું પણ શોભનાબેન દ્વારા જણાવવામાં આવ્યું છે અને પીએમ નરેન્દ્ર મોદીનો પણ તેઓએ આભાર છે તે વ્યક્ત કર્યો હતો. તો શોભનાબેનને ટિકિટ આપવામાં આવી છે સાબરકાંઠાથી.